જામનગર શહેરમાં અસામાજિક તત્વોની ગુંડાગીરી જોવા મળી છે. તિરૂપતિ નીલકંઠ પાર્ક વિસ્તારમાં લુખ્ખાઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે. હથિયાર સાથે શખ્સોએ ભયનો માહોલ ઉભો કર્યો. પાંચ શખ્સોએ હથિયાર સાથે ગુંડાગર્દી કરી. ઘટના બાદ તિરૂપતિ નીલકંઠ પાર્કમાં ભયનો માહોલ છે તે ઉભો થયો છે અને અહીંયા લોકોમાં ભય ફેલાવવા માટે આ પ્રકારની ઘટનાઓ છે તે બનતી જોવા મળી રહી છે. અસામાજિક તત્વોનો સતત આતંક વધી રહ્યો છે. તો જામનગર શહેરના દ્રશ્યો છે કે જ્યાં અસામાજિક તત્વોની ગુંડાગર્દી કેમેરામાં કેદ થઈ છે. તિરૂપતિ નીલકંઠ પાર્ક વિસ્તારમાં લુખ્ખાઓનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. હથિયાર સાથે આ લુખ્ખા તત્વો છે તે બહાર ફરતા હોય છે. ભયનો માહોલ છે તે ઉભો કરવાનો પ્રયત્ન છે તે કરવામાં આવે છે. પાંચ શખ્સોએ હથિયાર સાથે અહીંયા ગુંડાગીરી કરી હોવાનું સામે આવ્યું છે. ઘટના બાદ તિરૂપતિ નીલકંઠ પાર્કમાં ભયનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. હથિયાર સાથે અડધી રાત્રે આ લુખ્ખા તત્વો છે તે શહેરમાં ફરતા હોય છે અને લોકોમાં ભયનો માહોલ ફેલાવવાનો પ્રયત્ન કરતા હોય છે. સંવાદદાતા હિરેન ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, જામનગર શહેરમાં અસામાજિક તત્વોની ગુંડાગીર્દી કેમેરામાં કેદ થઈ છે, શું વિગત?
જી ને આ ચોક્કસ જણાવ્યું હતું કે જામનગરમાં જે અસામાજિક તત્વોની જે ગુંડાગીરી છે તે દિવસે ને દિવસે વધી રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જે તિરુપતિ પાર્ક છે ત્યાંના જે આ સીસીટીવી ફૂટેજ છે તે સામે આવ્યા છે, જેમાં અસામાજિક તત્વો દ્વારા જે સોસાયટીના વિસ્તારમાં જે હાથમાં હથિયાર લઈને આવીને ક્યાંક ને ક્યાંક દાદાગીરી કરતા હોય તેવા જે સીસીટીવી છે તે સામે આવ્યા છે. ત્યારે આ શખ્સો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી જે સોસાયટીના લોકો છે તે માંગ કરી રહ્યા છે. તો બીજી તરફ જે ભાઈ વિસ્તાર કરીને જે વિસ્તાર આવ્યો છે ત્યાં પણ એક મારામારીના જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. તો ક્યાંક ને ક્યાંક જામનગર શહેરમાં જે અસામાજિક તત્વો છે તેનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો હોય તેવું ક્યાંક ને ક્યાંક સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જી.
બિલકુલ હિરેન, જાણકારી બદલ આભાર.